નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 24 તારીખ, ચોથો મહિનો 2024ને બુધવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો આજે 900 ગુણીની આવક નોંધાયેલી છે. છાપરા નંબર 5માં આજે 900 ગુણીની આવક નોંધાયેલી છે. અહીંયા સુધી મિત્રો આવક છે. જ્યાં હું ઊભો અહીંયાથી કલંજી ચાલુ થઈ જાય છે. આ બધી કલંજી છે, અહીંયાથી વકલ શરૂ થઈ જાય છે. આજે 900 ગુણીની આવક છે અને હાલ જીરાની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે જીરાના બજાર ભાવ. સૌથી ઊંચા ભાવ આજે કેવા ખુલે છે અને સૌથી નીચા ભાવ કેવા રહે છે તે વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના જીરાના ભાવ જોવા માટે. 4361, 4361, 4361 ભાવ થયો છે. Super quality.
41, 91, 91, હાલ 91, આ 42 91માં.
4291 સુપર દાણા સાથે 4291 ભાવ થયો છે. માઇનર કસ્તર.
એમના 4000, 4000, 25, 50, 75, 41, 10, 41, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 42, 10, 42, 1.
4201, 4201 ભાવ થયો છે. જોઈ શકો છો કસ્તર સાથે.
અરે 10, 20, 42 ને 30, 50, 60, 70, 80, 90.
દાણો મોટો હે ને. તે અરવિંદ ઓલું લીધું એના કરતા તો સારું છે.
10, ના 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 ના,
હા, નો હાલે.
હવે ઈ ક્યાં?
અમૂલ ના હે.
42, 20, 30,
4331 સુપર જાડા દાણા સાથે છે. 4331 ભાવ થયો છે. Super quality.
કેમ કરજે ભાઈ, 42 81.
4281, 4281, 4281 semi super.
31, 41, 51, ભાઈ 43 51, 43 51 રૂપિયા. લાલભાઈ, લખો એમાં લાલભાઈ 43 51માં.
હા ભાઈ, મહારાજા કેટલું હતું?
4351, 4351 ભાવ થયો છે. સુપર દાણા સાથે છે. Number 1 quality, super quality. 4351.
અલા હું થયું 4351.
50, 60, 43 51 પ્રશાંત.
4251, 4251 ભાવ થયો છે. Semi super.
43 1, 11, 21, 31, 42, 41, 51, 42 51 પ્રસાદ.
4251, 4251 ભાવ થયો છે. જોઈ શકો છો સેમી સુપર.
એમાં જે કાકરી એટલે આમાં કાકરી બાકરી કાંઈ નથી. 11, 21, 31, 41, 51, 61, 41, 61 માલિક.
4161, નવું જીરું સેમી સુપર માટી સાથે. મિત્રો, તમે જે આગળ જીરાના ભાવ જોયા એ 20 કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં ભાવ જોઈ લીધા મિત્રો, જે સોમવારે ભાવ ખુલ્યા હતા અને આજે બુધવારે જે ભાવ ખુલે છે મિત્રો, તેમાં મિત્રો 40 રૂપિયા આસપાસનો ડિફરન્સ જોવા મળી રહ્યો છે. તમે વિડીયોમાં જોઈ લીધું જે હાઈએસ્ટ ક્વોલિટીમાં 4361 રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા છે. આજે ફરીવાર 40 રૂપિયાની તેજી જોવા મળી રહી છે.